Gondal તાલુકાના મોવિયા ગામના ખેડૂત વજુભાઈ ખૂટે કપાસનું આ બિયારણ વાવીને ઓછા ખર્ચમાં બમ્પર ઉપજ મેળવી છે. ત્યારે વાત સમગ્ર પંથકના ખેડૂતો માટે પ્રેરણાસ્ત્રોત તરીકે જોવામાં આવી રહી છે. તેમના ખેતરમાં ઉભા કપાસને જોઈને સ્પષ્ટ થાય છે કે ખેતીમાં નવી પદ્ધતિઓ અપનાવવાથી મોટો લાભ મેળવી શકાય છે. ત્યારે વિગતે જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવિયા ગામે એક એવા પ્રગતિશીલ ખેડૂતની ખેતી ચર્ચાનું કેન્દ્ર બની છે, જેમણે આ વર્ષે કપાસનું બમ્પર ઉત્પાદન મેળવી સમગ્ર પંથકના ખેડૂતો માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો વાત છે મોવિયા ગામના ખેડૂત વજુભાઈ ખૂંટની કે જેમના ખેતરમાં વવાયેલ કપાસ કમોસમી વરસાદ અને માવઠા વચ્ચે પણ અડીખમ ઊભો રહ્યો છે. તો ખેતરની મુલાકાત દરમિયાન જોવા મળ્યું છે કે આજુબાજુના ખેતરોમાં કપાસ મોટા પ્રમાણમાં સુકાઈ ગયો છે, ત્યારે વજુભાઈના ખેતરમાં કપાસ લીલોછમ અને ગ્રીન સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. તો આ સફળતાનું રહસ્ય જણાવતા વજુભાઈ જણાવ્યું છે કે તેમણે સ્પાઈડર 11 નામનું કપાસનું બિયારણ વાવ્યું છે, જે કોઈ પણ વાતાવરણમાં ટકી રહે તેવી વિશેષ ક્ષમતા ધરાવે છે. તો વજુભાઈ છેલ્લા 3 વર્ષથી પોતાના ખેતરમાં સ્પાઈડર 11 કપાસનું વાવેતર કરે છે અને દર વર્ષે ઉત્પાદન ઉત્તમ મેળવી રહ્યા છે. તો આ વર્ષે પહેલી વીણીમાં 15 મણ કપાસ ઉતરી ચૂક્યો છે અને સાથે જ બીજી વીણીમાં અંદાજે 16 મણ કપાસ ઉતરવાની શક્યતા છે અને જ્યારે છેલ્લી વીણીમાં પણ 5 થી 7 મણ કપાસ ઉતરવાની આશા વ્યક્ત કરી છે. તો આમ એક વીઘામાં કુલ તેને 30 થી 25 હજાર મણના કપાસનું ઉત્પાદન થવાની શક્યતા વ્યક્ત કરી છે અને જેના રૂપિયા અંદાજે 45,000 જેટલા થાય છે. તો ખાસ વાત તો એ છે કે આ કપાસના બિયારણની ખેતીના પાયાના ખાતર તથા દવાઓમાં વિશેષ ખર્ચ કરવો પડતો નથી અને માત્ર 10 જેટલા દવાના છંટકાવથી જ ઉત્તમ પરિણામ મળ્યું છે. તો કમોસમી વરસાદથી અન્ય પાકોમાં અને અન્ય જાતોના કપાસને ભારે નુકસાન થયું છે, ત્યારે વજુભાઈના ખેતરમાં હજી પણ જીંડવાની સંખ્યા વધુ જોવા મળી રહી છે અને પિયત ચાલુ હોવાથી અંતિમ વીણી પણ લાભદાયી રહેશે તેવી સંભાવના છે. તો મોવિયા ગામના વજુભાઈ ખૂટ જેવા પ્રયત્નશીલ ખેડૂત પાસેથી અન્ય ખેડૂતોએ પણ ઘણું શીખવા જેવું છે અને જો ખેડૂતો આ પદ્ધતિ અપનાવે અને ખેતી કરે અથવા તેમની ખેતી જોવા માટે મુલાકાત લે તો નિશ્ચિત રીતે કપાસનું સારું ઉત્પાદન મેળવી શકે છે તેવું તેમનું કહેવું છે. આ સાથે જ સાંભળીએ ખેડૂત પાસેથી વધુ વિગતે.
નમસ્કાર મિત્રો, હું BS9 ટીવીમાંથી આપણે અહીંયા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવિયા ગામમાં અહીંયા પહોંચી ગયા છીએ અને અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે જેમનું નામ છે વજુભાઈ ખૂટ. અને મિત્રો, આ વખતે જ્યારે કમોસમી વરસાદ પડ્યો ત્યારે ખૂબ જ એની માઠી અસર પાકોમાં જોવા મળી હતી. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, તમામ પાકો ઉપર ખૂબ જ ખરાબ અસર જોવા મળી. છતાં પણ આ વાતાવરણની અંદર જે કપાસ 90% સુકાઈ ગયા હોય, પરંતુ એવા કયો બિયારણ છે કે જે આવા પણ વાતાવરણની અંદર સારામાં સારું ઉત્પાદન આવી શકે, તેટલા માટે મિત્રો આજે આપણે એ ખેડૂત સાથે સીધી મુલાકાત કરીએ છીએ જેમનું નામ છે વજુભાઈ ખૂટ. અને સૌથી પહેલાં આપણે વાત કરીએ તો પાયાના ખાતર તરીકે કેવી રીતે એમણે કપાસમાં માવજત કરી છે. વજુભાઈ, પાયાના ખાતર તરીકે તમારે?
પાયાના ખાતરમાં ડીએપી 10 કિલો, સુપર 15 કિલો અને ઝીંક પ્લસ 5 કિલો વીઘે.
મિત્રો, આવી રીતે જોયું વજુભાઈ જે ખેડૂત છે આપણી ચેનલમાં જોડાણા છે. અને બીજો આપણે અમને પ્રશ્ન પૂછીએ કે ફાલ અવસ્થાએ તમે કઈ કઈ કાળજી રાખેલી હતી?
હાલ અવસ્થાએ જીવન અને સ્પીડ મેં હેને નાખ્યું હતું. જીવનના 100 ગ્રામના 10 પંપ અને સ્પીડ 30 ml.
જોયું મિત્રો, આવી જ રીતે જે કપાસનું વજુભાઈ વાવેતર કરેલ છે, કમોસમી વરસાદમાં પણ એમનો અડીખમ ઊભો છે અને આપણે વિડીયો દ્વારા જોયો કપાસ અને એક વીણી મિત્રો વીણાઈ ગઈ છે અને બીજી વીણી અત્યારે વીણવાનું ચાલુ છે. એ દરમિયાન વીઘા દીઠ આપણે પૂછીએ, જે પ્રગતિશીલ ખેડૂત છે ને સારામાં સારું ઉત્પાદન લે છે અને 3 વર્ષથી એકનો એક કપાસનું વાવેતર કરે છે. વજુભાઈને આપણે પૂછીએ કે એક વીઘે કેટલું ઉત્પાદન આવશે? વજુભાઈ?
એક વીઘે 40 મણની આસપાસ છે, 35થી 40 મણ.
મિત્રો જોયું કે એક વીઘે આ વખતે જ્યારે ખેડૂતો કહેતા હોય ને કે 20 મણ કપાસ થાય કે 25 મણ કપાસ થાય, તેના બદલે એક વીઘે 40 મણનું બમ્પર ઉત્પાદન વજુભાઈ જે મોવિયા ગામના ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે, એમને આવે એવી શક્યતા છે. અને વજુભાઈને આપણે બીજો મિત્રો પ્રશ્ન પૂછીએ કે છાણિયા ખાતર અને રાસાયણિક ખાતર વચ્ચે તો શું તફાવત છે?
છાણિયો ખાતર મેં નાખ્યું નથી 12 વર્ષ થયા અને સતત હું કપાસ વાવું છું. મેં નાઇટ્રોજનનો આમાં ઉપયોગ વધારે કરું છું.
મિત્રો જોયું કે છાણિયું ખાતર જો કે આપણે પ્રાકૃતિક ખેતી માટે જરૂરી છે છાણિયું ખાતર, પરંતુ રાસાયણિક ખાતર જો છાણિયું ખાતર મળતું નથી એ ખેડૂતો નથી નાખી શકતા, પરંતુ રાસાયણિક ખાતરથી અને સતત કપાસનું વાવેતર કરે છે, પાકની ફેરબદલી નથી, છતાંય સારામાં સારું ઉત્પાદન મળે છે વજુભાઈને. એનાથી ઉત્પાદન લીધા પછી કોઈ માઠી અસર જોવા મળે છે કે નહીં, આવો આપણે સીધા ખેડૂતને પૂછીએ.
માઠી અસર કોઈ પડતી નથી. અમારે 27 મણ એક મારા મિત્રએ વાવ્યો હતો, વીઘે 27 મણ કપાસ અને કાઢી નાખ્યો અને એની અંદર ઘઉં વાવ્યા. આગલી સાલ મરચી હોતે ને કપાસવાળાની વાવેલી હતી, એમાં કોઈ અસર થતી નથી.
જોયું મિત્રો કે આ જે કપાસ છે એમાં આગલા વર્ષે પણ કોઈ મગફળી વાવવાની હોય, સોયાબીન હોય કે કોઈ બીજા એરંડા વાવવાના હોય, એની કોઈ માઠી અસર નથી અને સારું ઉત્પાદન, કારણ કે કમોસમી વરસાદથી જે કપાસમાં નુકસાન થયું છતાંય સારામાં સારું ઉત્પાદન મળે એવા પ્રગતિશીલ ખેડૂત વજુભાઈ ખૂટને આ સાથે આપણે મિત્રો મુલાકાત કરી રહ્યા છીએ. અને ઉત્પાદન માટે છેલ્લો એક પ્રશ્ન વજુભાઈને પૂછીએ કે કેટલો સમય લાગ્યો તમારા?
અટાણે ઉત્પાદન માટે મારા કપાસની અંદર 6થી 7 મહિના લાગશે.
જોયું મિત્રો, 6 થી 7 મહિનામાં જ 35 મણની આસપાસ કે 35 મણ પ્લસ કપાસનું ઉત્પાદન આવે એવી શક્યતા છે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવૈયા ગામ વજુભાઈ ખૂટની સાથે આપણે ચર્ચા કરીએ છીએ. BS9 TV, Kanu Dangar, Gondal.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.